અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. શું ગુજરાતનો દરિયો માફિયાઓ માટે નશીલા પદાર્થોની હેરાફેરીનો હોટસ્પોટ બની ગયો છે? શું ગુજરાત કે ભારતમાં ડ્રગ્સ ઘુસાડવા માટે ગુજરાતનો દરિયો સુરક્ષિત સ્થળ માનવામાં આવે છે? આ બધા જ સવાલ હું એટલા માટે કરી રહી છું કેમ કે ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસે મધ દરિયે પાર પાડ્યું છે એક મોટું ઓપરેશન.
છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં છાસવારે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે. ક્યારેક એમડી ડ્રગ્સ તો ક્યારેક ચરસ, ક્યારેક દરિયાઈ રસ્તે તો ક્યારેક જમીન માર્ગે નશાના સોદાગરો નશીલા પદાર્થોની ગુજરાતમાં હેરાફેરી કરે છે. નશાનું નેટવર્ક ચલાવતા આકાઓ પર બાજ નજર રાખતી પોલીસે ફરી નશાની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. નશાના સોદાગરોએ ફરી એક વખત નશાની ખેપ માટે અપનાવ્યો છે જૂનો અને જાણીતો દરિયાઈ રસ્તો. દરિયાઈ લહેરોથી ડ્રગ્સની હેરાફેરી, નશાની ખેપનું નાપાક કનેક્શન, Indian Coast Guard અને ગુજરાત એટીએસનો વાર, નશાનું આંતરરાષ્ટ્રીય નેટવર્ક ફરી તાર-તાર. ગુજરાતના દરિયામાંથી અવારનવાર નશીલા પદાર્થ ઝડપાતા હોય છે. અરબી સમુદ્ર માર્ગે નશીલા પદાર્થનો કાળો કારોબાર કરનારા સુરક્ષા એજન્સીના સકંજામાં આવી જાય છે. ત્યારે વધુ એક વખત ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને મોટી સફળતા મળી છે.
ગુજરાતની જળસીમામાંથી ઝડપાયો સફેદ ઝેરનો જખીરો. ગુજરાત એટીએસ કોસ્ટગાર્ડની મોટી કાર્યવાહી. પોરબંદરથી 190 કિલોમીટર દૂર મોટું ઓપરેશન. 1800 કરોડની કિંમતનું મેથામ્ફેટામાઇન ડ્રગ્સ ઝડપાયું. પોરબંદરથી 190 કિલોમીટર દૂર દરિયામાં આ ઓપરેશન હાથ ધરાયું હતું. આ કાર્યવાહીમાં રૂપિયા 1800 કરોડનો 300 કિલોગ્રામ નશીલો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે. કોસ્ટગાર્ડની શિપને જોઈને પાકિસ્તાની બોટના ચાલકો ડ્રગ્સને દરિયાના પાણીમાં ફેંકીને ભાગી ગયા હતા, જે બાદ કોસ્ટગાર્ડે પાણીમાંથી ડ્રગ્સનો જથ્થો બહાર કાઢ્યો હતો. આ ઓપરેશન 12-13 એપ્રિલે હાથ ધરાયું હતું. પકડાયેલું ડ્રગ્સ મેથામ્ફેટામાઇન હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડોમાં કિંમત છે. એ ડ્રગ્સને દરિયાઈ માર્ગે ગુજરાતમાં ઘુસાડવાનો પ્લાન હતો. એ પ્લાન પર Indian Coast Guard અને ગુજરાત એટીએસની ટીમે પાણી ફેરવી દીધું. આંતરરાષ્ટ્રીય બજારમાં જે ડ્રગ્સની કિંમત કરોડોમાં થાય છે તે મેથામ્ફેટામાઇન ડ્રગ્સ મોટી માત્રામાં ગુજરાતમાં લવાઈ રહ્યું હતું. દેશના યુવાધનને નશાના રવાડે ચડાવી બરબાદ કરતા. સફેદ ઝેરનો જથ્થો દરિયાઈ માર્ગે કોણે મોકલ્યો હતો? દરિયાઈની લહેરોના સહારે કેટલા સમયથી ચાલતી હતી હેરાફેરી? નશાના નેટવર્કમાં કેટલા લોકો સંડોવાયેલા છે? ક્યાંથી ઓપરેટ થતું હતું સફેદ ઝેરનું નેટવર્ક? દરિયાઈ માર્ગે ડ્રગ્સ મોકલવાનો કોનો હતો પ્લાન? દુશ્મન દેશમાંથી કોના ઇશારે થાય છે હેરાફેરી? નાપાક ઈરાદાઓને પૂરા પાડવાનો કોનો હતો પ્લાન? કોણ છે નશાના નેટવર્કનો આકા? આ તમામ મુદ્દાઓની વાત વિગતવાર કરીશું. ગુજરાતમાં ડ્રગ્સ માફિયાઓએ પાથરેલી નશાની જાળ અને તેની પર સરકારે કસેલા સકંજાની વાત કરીશું અમારી આ ખાસ રજૂઆત સફેદ ઝેર પર સ્ટ્રાઇકમાં.
ડ્રગ્સ ઘુસાડવા માટે ગુજરાત ગેટવે ઓફ ઇન્ડિયા બન્યું છે અને આ વખતે પણ આરોપીઓ ગુજરાતના પોરબંદર દરિયાકાંઠાથી પોતાનો ડ્રગ્સનો જથ્થો છે એ ઉત્તર ભારતના એક રાજ્ય સુધી પહોંચાડવાના હતા. જો કે તેમના મનસૂબાઓ પર ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડે પાણી ફેરવી દીધું છે અને 1800 કરોડના 300 કિલો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
gujarat, દરિયો અને નશાનું નેટવર્ક, આ એક કનેક્શન છે, કારણ કે આ એ જ રસ્તો છે જે રસ્તે ભારતમાં, એમાંય ખાસ કરીને ગુજરાતમાં મોટા પ્રમાણમાં નશાનો કાળો કારોબાર વધી રહ્યો છે. ગુજરાત હવે માત્ર કેન્દ્ર લેવલે નહીં પણ વૈશ્વિક સ્તરે ઉદ્યોગનું હબ બન્યું છે. વિશ્વ સાથે ગુજરાતનો વેપાર દરિયાથી જોડાયેલો છે, કારણ કે દેશમાં સૌથી મોટો 1600 કિલોમીટરનો દરિયો ગુજરાત ધરાવે છે. પરંતુ આ જ દરિયો નશાનું નેટવર્ક ચલાવતા માફિયાઓ માટે છેલ્લા ઘણા સમયથી પ્રવેશદ્વાર બની ગયો છે. ગુજરાતના દરિયા કિનારેથી અવારનવાર કરોડોની કિંમતનું ડ્રગ્સ પકડાયું છે. ડ્રગ્સ માફિયાઓ માટે ગુજરાતનો દરિયો સ્વર્ગ. ડ્રગ્સ માટે ગુજરાત બન્યું ગેટવે ઓફ ઇન્ડિયા. ગુજરાતમાં ડ્રગ્સના દૂષણ સામે ગૃહ વિભાગ એલર્ટ. ડ્રગ્સની હેરાફેરી માટે ગુજરાતનો દરિયો સિલ્ક રૂટ. સૌરાષ્ટ્ર કચ્છનો ભાગ ડ્રગ્સ માફિયાઓ માટે સોફ્ટ ટાર્ગેટ. નશાના કાળા કારોબાર પર સરકારની બાજ નજર. ગુજરાતને ઉડતા ગુજરાત બનાવવા માટે નશાના સોદાગરો વધુ સક્રિય બની ગયા છે. ગુજરાતને લાંબા દરિયાકાંઠાની કુદરતની ભેટનો ડ્રગ્સ માફિયાઓ ગેરફાયદો ઉઠાવે છે. ક્યારેક કચ્છ તો ક્યારેક દ્વારકા, ક્યારેક મુન્દ્રા તો ક્યારેક પોરબંદર, ક્યારેક ઓખા તો ક્યારેક ગાંધીધામ. નશાનું નેટવર્ક ચલાવતા આકાઓ માટે ડ્રગ્સનો દરિયો હોટસ્પોટ રહ્યું છે.
કે ભારત સરકાર અને ગુજરાત સરકાર ડ્રગ્સ વિરુદ્ધ હાર્શ એક્શન લેવામાં આવે એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સની પોલિસી અપનાવેલી છે. આ સંદર્ભમાં ગુજરાત એટીએસ જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે. આ જ સિક્વન્સમાં અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ. રિસેન્ટના કેસની અંદર એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ પટેલને લાસ્ટ 10 તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ 400 કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે.
આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી. આ ઇન્ફોર્મેશન Indian Coast Guard જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો. બાતમીવાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શિપના રાડાર ઉપર એક બોટ દેખાણી. આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમબીએલથી લગભગ 2 માઇલ જ અંદર હતી. આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી, આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ.
કરોડોની ડ્રગ્સની હેરાફેરીનું પાકિસ્તાની કનેક્શન. એટીએસની તપાસમાં ખુલ્યું પાકિસ્તાની સ્મગલરનું નામ. ડ્રગ્સને ગુજરાત કે દેશના અન્ય રાજ્યોમાં ઘુસાડવા માટે પાકિસ્તાન હંમેશા નત નવા હથકંડા અપનાવતું રહ્યું છે. આતંકી પ્રવૃત્તિઓથી લઈ ડ્રગ્સની હેરાફેરીમાં પાકિસ્તાનના નાપાક ઇરાદાઓનો પર્દાફાશ થતો આવ્યો છે. ગુજરાત એટીએસને ખાનગી બાતમીદારની માહિતી મળી હતી કે પાકિસ્તાનનો ફિદા નામનો ડ્રગ્સ માફિયા 400 કિલો જેટલો નશીલો પદાર્થ ગુજરાતના દરિયાકાંઠે લાવવાનો છે. પાકિસ્તાની ફિશિંગ બોટમાં ભરી 12 એપ્રિલે સાંજે 8 વાગ્યાથી 13 એપ્રિલના સવારે 4 વાગ્યા દરમિયાન પોરબંદરના ઇન્ટરનેશનલ મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીક ગુજરાતના દરિયાકાંઠે લાવવાનો છે. આ બાતમીના આધારે એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડના ઉચ્ચ અધિકારીઓએ તુરંત જ ગંભીરતા લઈ ઓપરેશનની તૈયારી કરી. ભારતની જળ સીમામાં બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવી. તે દરમિયાન આઈએમબીએલ એટલે કે ઇન્ટરનેશનલ મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીક શંકાસ્પદ બોટ દેખાતા તેને કોસ્ટગાર્ડની શિપ દ્વારા રોકવાનો પ્રયાસ કરાયો, ત્યારે બોટ પર હાજર શખ્સોએ બ્લુ રંગના ડ્રમ દરિયામાં ફેંકી દીધા અને ભારતીય કોસ્ટગાર્ડની ટીમ તેમના સુધી પહોંચે એ પહેલા ઝડપથી આઈએમબીએલ તરફ આગળ વધવા લાગ્યા હતા. કોસ્ટગાર્ડે આ પાકિસ્તાની બોટનો પીછો કર્યો, પરંતુ ત્યાં સુધી પાકિસ્તાની બોટ આઈએમબીએલ ઓળંગી ગઈ હતી, જેથી આરોપીઓએ દરિયામાં ફેંકેલા તમામ ડ્રમ્સ પાણીની બહાર કાઢી કિનારે લઈ જવાયા. તમામ ડ્રમ ખોલીને જોતા તેમાંથી 311 પેકેટ મળ્યા. પેકેટમાંથી મળેલો જથ્થો ચેક કરતા તે મેથામ્ફેટામાઇન નામનું ડ્રગ્સ હોવાનું ખુલ્યું હતું. આ 311 કિલો મેથામ્ફેટામાઇનની આંતરરાષ્ટ્રીય બજારમાં અંદાજિત કિંમત 1800 કરોડ રૂપિયા થાય છે. આ બાબતે ગુજરાત એટીએસની ટીમે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પર્ટિક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે આ આઈએમબીએલથી બહુ નજદીક હોય, આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી. કોસ્ટગાર્ડ દ્વારા બહુ જ ચોકસાઈથી, બહુ સ્પીડથી આનો પીછો પણ કરવામાં આવેલો, પરંતુ આ પાકિસ્તાની હદ સીમામાં જતી રહેવા પછી એને પકડવાનો મુશ્કેલ થયો.
આ દરમિયાન જે એ લોકોએ માલ જે હતો એ બ્લુ કલરના જે પ્લાસ્ટિકના ડબ્બા હોય છે મોટા, આ ડબ્બાની અંદર સંતાડીને રાખેલો હતો અને એને એ લોકોએ ફેંકી દીધા હતા.
તમિલનાડુ જવાની હતી 1800 કરોડનું ડ્રગ્સ ભરેલી બોટ. મહત્વની બાબત એ છે કે આ ડ્રગ્સને એવી રીતે પ્લાસ્ટિકના કેરબામાં પેક કરવામાં આવ્યો હતો કે પ્લાસ્ટિકના કેરબા દરિયામાં ફેંકવામાં આવે તો પણ ડૂબે નહીં અને તરતા જ રહે. પાકિસ્તાનના ડ્રગ્સ માફિયા ફિદા નામના શખ્સે આ ડ્રગ્સનો જથ્થો મોકલાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ડ્રગ્સ મોકલનારનું નામ અગાઉ પણ એટીએસની તપાસમાં ખુલ્યું હોવાનું જાણવા મળ્યું છે, જેનો પાકિસ્તાનથી ભારતીય જળ સીમામાંથી તમિલનાડુની કોઈ બોટને સાદિકના નામે બોલાવી ડ્રગ્સના જથ્થાને તમિલનાડુ મોકલવાનો પ્લાન હતો. અગાઉ એટીએસની ટીમે વર્ષ 2024માં કરેલા 173 કિલો હશીશના એક કેસમાં પાકિસ્તાની સ્મગલર ફિદાનું જ નામ બહાર આવ્યું હતું. આ વખતે કરોડોના ડ્રગ્સને ભારતીય જળ સીમાના માર્ગે તમિલનાડુ મોકલવાનો પ્લાન હતો.
2018થી આપણે જમીનમાં કન્ટેનર મારફતે અને દરિયાઈ માર્ગથી ફિશિંગ બોટ્સ મારફતે જેટલા પણ કેસીસ કર્યા છે, આ કેસમાં ફક્ત જે દરિયાઈ માર્ગે, કારણ કે આ જે કેસ છે એ પણ ફિશિંગ બોટ મારફતે આવતો હતો, તો એનો એક આંકડો આપવા માંગુ છું કે અમે આ દરમિયાન લગભગ 20 કેસીસ કર્યા છે, જેમાં લગભગ 5454 કેજી જુદા જુદા ડ્રગ્સનો સીઝર કર્યો છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ બિરદાવી કામગીરી. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડની કામગીરીને બિરદાવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેમણે લખ્યું છે કે ડ્રગ્સ મુક્ત ભારત બનાવવાના સતત પ્રયાસમાં આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ નજીક 1800 કરોડ રૂપિયાની કિંમતના 300 કિલો ડ્રગ્સ જપ્ત કરીને એક મોટી સિદ્ધિ પ્રાપ્ત થઈ. દરિયામાં આ કામગીરી મોદી સરકારના ડ્રગ્સના દુરુપયોગના દૂષણને જળમૂળમાંથી નાબૂદ કરવાના સર્વાંગી અભિગમની સફળતાનું એક ઉત્તમ ઉદાહરણ છે. હું આ મહાન સફળતા માટે ગુજરાત પોલીસ, એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડની પ્રશંસા કરું છું. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને ટીમને અભિનંદન આપ્યા હતા.
વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ડ્રગ્સ પકડાયું નથી, પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમ, ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ભારે તોફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે.
વર્ષ 2018થી 2025 સુધી કેટલું ડ્રગ્સ પકડાયું? ગુજરાત અને મહારાષ્ટ્ર દરિયાઈ વિસ્તારોમાં ડ્રગ્સની દાણચોરી માટેનો સિલ્ક રૂટ બની ગયા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં આઈસીજી અને એટીએસે અનેક સંયુક્ત કામગીરીમાં મોટી માત્રામાં માદક દ્રવ્યો જપ્ત કર્યા છે. ગયા વર્ષે એપ્રિલ 2024માં આઈસીજીએ પોરબંદર કિનારા નજીક એક પાકિસ્તાની બોટમાંથી 600 કરોડની કિંમતનું 86 કિલો ડ્રગ્સ જપ્ત કર્યું હતું અને 14 પાકિસ્તાની ક્રૂ સભ્યની ધરપકડ કરી હતી. ફેબ્રુઆરી 2024માં ભારતીય નૌકાદળ અને એનસીબીએ પોરબંદર નજીક 3300 કિલો ડ્રગ્સ જપ્ત કર્યું હતું, જેમાં 3089 કિલો હશીશ, 158 કિલો મેથામ્ફેટામાઇન અને 25 કિલો મોર્ફિન હતું. ડ્રગ્સના આ જથ્થાની આંતરરાષ્ટ્રીય બજારમાં 1300થી 2000 કરોડ રૂપિયા કિંમત થાય છે. વર્ષ 2018થી ગુજરાત એટીએસ દ્વારા ડ્રગ્સના કુલ 20 કેસ કરવામાં આવ્યા છે અને 5454 કિલો ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જેની બજાર કિંમત 10,277 કરોડ આંકવામાં આવી રહી છે. જેમાં એટીએસ દ્વારા પાકિસ્તાની 77, ઈરાની 34, અફઘાની 4, નાઇજીરિયન 2, ભારતીય 46 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ડ્રગ્સ ઘુસાડવા માટે દરિયાનો રૂટ પસંદ કરવાનું કારણ એ માનવામાં આવે છે કે ભૂમાર્ગ પર સુરક્ષા વ્યવસ્થા વધુ કડક હોવાથી નશીલા સામાનની ઘૂસણખોરી કરવામાં મુશ્કેલી પડે છે. નશાના નેટવર્કને નાથવા માટે ગુજરાત સરકાર અને ગૃહ વિભાગ એલર્ટ બની ગયું છે. ડ્રગ્સની હેરાફેરી કરતા માફિયાઓ પર ગુજરાત પોલીસ સહિતની તપાસ એજન્સીઓએ સ્ટ્રાઇક કરી લાખો કરોડો નહીં પણ અબજોનું ડ્રગ્સ પકડી પાડ્યું છે. ફરી એકવાર નાપાક મનસૂબાઓને નિષ્ફળ બનાવ્યા છે. અર્પિત દરજી, Gujarat first.